કંટ્રોલ રૂમને મળેલા મેસેજમાં નવો ખુલાસો થયો. અમદાવાદથી S1 કોચમાં સામાન ભૂલી ગયેલા અમિત નામના શખ્સે કંટ્રોલ રૂમનો કોલ કર્યો અને વિગત બહાર આવી છે. ત્યારે Mehsana રેલવે સ્ટેશન ખાતે આ ટ્રેનને અટકાવી દેવાઈ અને મહેસાણા એસપી સહિત પોલીસ અધિકારીઓ રેલવે સ્ટેશન દોડી આવ્યા. જોકે સઘન તપાસ બાદ S1 કોચમાંથી સામાન મળી આવ્યો અને આ સામાન જોધપુરના અમિતસિંહ નામના શખ્સનો હોવાની વિગત મળી. અમિતસિંહ નામનો મુસાફર ટ્રેન ચૂકી જતા મહેસાણા ખાતે ટ્રેન પકડવા માટે ખોટો ફોન કર્યો હોવાની વિગત સામે આવી. ત્યારે પોલીસે ઊંઝા રેલવે સ્ટેશનથી અન્ય ટ્રેનમાં બેસી ગયેલા અમિત નામના શખ્સને ઝડપી લઈ તપાસ હાથ ધરી છે.
થી અહીંયા પહોંચેલી હતી મહેસાણા. એમાં એક મેસેજ વાયરલ થયેલો હતો કે કોઈ વિસ્ફોટક પદાર્થ ટ્રેનમાં છે અને એને ટ્રેનની આકસ્મિક રીતે ચેકિંગ કરવાની છે. આ મેસેજ કંટ્રોલને મળ્યા, રેલવે પોલીસના બધા તંત્ર એક્ટિવેટ થયા અને એને ચેકિંગ ચાલુ કરી. સાથે સાથ મહેસાણા પોલીસની એલસીબી, એસઓજીની ટીમ બી બધા ટીમ અને બીડીડીએસ ટીમ સાથે આપણા ડોગ સ્ક્વોડ સાથે અહીંયા પહોંચી ગઈ હતી. એના પછી બધા ટ્રેનની ચેકિંગ ચાલુ કરવામાં આવેલી, જેમાં બધી ટ્રેનની ચોક્કસ રીતે ચેકિંગ થઈ બધા ડોગ સ્ક્વોડ અને બીડીડીએસ સ્ક્વોડ દ્વારા, જેમાં કોઈ વાંધોજનક વસ્તુ મળેલી નથી. એના પછી એક ડબ્બામાંથી એક બેગ, જેના કોઈ વાલી વારિસ હતા નહીં, એ બેગ કબજા કરવામાં આવેલા. એમાં પોલીસને આગળ બી તપાસ ચાલુ રાખી અને એના પછી જે કંટ્રોલમાં જે નંબરથી ફોન આવ્યો હતો એવી રીતેના વિસ્ફોટક વાંધાજનક પદાર્થનો, એમાં એની લોકેશન ટ્રેસ કરવામાં આવેલી, જેમાં એની લોકેશન મહેસાણાની આવતી હતી. તો થોડા શક લાગતો હતો કે એ માણસ કદાચ અમદાવાદથી અહીંયા પહોંચેલા છે. એના પછી એના ફોન વચ્ચે બંધ થઈ ગયા, પર પોલીસને આપણી તપાસ ચાલુ રાખી અને જો બેગ મળેલા હતા એમાં એક એડ્રેસ અને એક મોબાઈલ નંબર હતો. એના આગળ તપાસ કરવામાં આવેલી તો જે માણસને આ એમાં જો પેકેજ હતો એને એ પેકેજ જેને મોકલાયા હતા એના એક નંબર હતો, જેનાથી ખબર પડી જે માણસ જેના પેકેજ છે એના નંબર શું છે. પછી એક એ નંબર પર વાત કરી, એના ખબર પડી કે આ માણસ મહેસાણા આવી રહ્યા છે. એના પછી ફરીથી પોલીસને જ્યારે એની લોકેશન ટ્રેસ કરી તો એની લોકેશન ઊંઝાની આજુબાજુ આવતી હતી અને એ પોલીસને આ લાગતો હતો કે જો પાછળ એક પુરીની જો ટ્રેન આવે છે એમાં કદાચ આ માણસ છે. એના પછી પોલીસની એક બીજી ટીમ ત્યાં ઊંઝા પોલીસ સ્ટેશન પહોંચી ગઈ હતી, જેમાં એ માણસની ફોટો આપણે વોટ્સએપની આધારે મળી ગઈ હતી અને એના પછી આ માણસની ટ્રેનમાંથી ધરપકડ કરવામાં આવેલી છે. આ માણસ જો સામે આવ્યા છે અત્યાર સુધી, આમાં વધુ પૂછપરછ અત્યારે બાકી છે. અત્યાર સુધી જો સામે આવ્યા છે એમાં આ લાગે છે કે એ માણસ અમદાવાદ હતો, સ્ટેશન પર હતો અને એના સામાન રાખીને એ આજુબાજુ પ્લેટફોર્મ પર ફરતો હતો જ્યારે એની ટ્રેન નીકળી ગઈ. એના પછી જ્યારે એની ટ્રેન નીકળી ગઈ તો એને આ ટ્રેન મહેસાણાથી પકડવાની હતી, તો એને એવી રીતેના મેસેજ કરી દીધું કે ભાઈ આ ટ્રેનમાં એવી રીતેની વાંધાજનક વિસ્ફોટક વસ્તુ છે, જેથી ટ્રેનની ચેકિંગ વેકિંગ બધું ચાલે અને એને ટાઈમ મળી જાય કે મહેસાણા આવીને આ ટ્રેન પકડી શકે.